મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર આપણા. અને આપણો આજનો વ્લોગની શરૂઆત થઈ રહી છે સુબહ સુબહ ઉઠ કે. अभी हम पहुंचे हमारे गांव के बीच वाले रास्ते में और एक दूसरे व्लॉगर आ चुके हैं नए मार्केट में, નીતિન ચાવડા.
આપણે કઈ બાજુ જાઉં ભાઈ?
હાલો દ્વારકા જતા આવી, દ્વારિકાધીશના દર્શન કરતા આવી.
હા,
શું છે આ વ્લોગિંગ વાળું ને, નીતિન ચાવડા વ્લોગ?
તો આપણે હા નવું ચાલુ કર્યું.
ઓહો ભાઈ ભાઈ, એવું થોડું હોય.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
હજી એક આવે જો, હજી એક માંથી વયો આવે ને એક અહીં બેસી ગયો હે. અને આ મીંદડીની દવા લેવી છે. મીંદડીની દવા ના હોય એને જો બહાર કાઢી આની. જોજે આમાં કઈ ગાડી જો ભરી ને તો હું આખી ગાડી સાફ કરાવી હો તારી પાસે સાગર, પછી ના કહેજે.
મોજ કર ને મોટા.
હા તો વાંધો નહીં. હા મિત્રો, આ ભલે મીંદડી આ કેરીઓ પણ કેમ છે. અને કાલ મિત્રો, કાલનો તમે બ્લોગ જોયો હોય તો તમને ખબર હશે, આ મીંદડીને ઉંદેડો થઈ ગયો તો નવરાવી ને તઈ આ તો હવે મીંદડી લાગે. બાકી આ જે છે નવરાવા જાય ને એવડું થઈ જાય મોન બધું. તો હાલો દ્વારકા જતા આવી, એ એક ડોક્ટરને બતાવવાનું છે અને મેં કીધું દ્વારિકાધીશના દર્શન કરતા આવી. વડોદરાથી નીકળીએ એટલે જામનગર જઈએ કે દ્વારકા જઈએ, વધાવો 110 રૂપિયાનો કરવો જ પડે. અહીંયા ભાઈ ટોલ નાકું પાછું આવી ગયું છે, અહીંયા 110 રૂપિયાનો સાંદલો કરવો જોઈએ આંગળે, એ કરી નાખી. પછી પાછા આવ્યું તઈ 110 નો કરવો જોઈએ. સાંદલા વગર ખોટું છે આ દુનિયામાં અટાણે ભાઈ. 100-150 કિલોમીટર રાખો એટલે સાંદલો કરવો જ પડે, ખાવા જાઓ કે ના જાઓ. હમણાં જે ઓલું ખતરનાક એક્સિડન્ટ થયું છે ને, એક્સિડન્ટ અહીંયા થયું છે દ્વારકામાં, જે આપણે હોટલ આવે ને ત્યાં જતાભાઈ પટેલ બસ ને પડી છે યાર, બહુ ખતરનાક બસ આવી રીતના રોંગ સાઈડમાં ગઈ છે ને એવું કંઈક થયું છે ને. નતા ઓહો, આ ઇકોન ત્રણ ફોર વ્હીલું સામે ભટકાણા,
ઓલી બાજુ થઈ બસ. એક ટુ વ્હીલર.
બહુ ખતરનાક થયું. એટલે ગાડી છે ને ભાઈ સ્લોલી સ્લોલી હાંકવાની, હો ઉપર કાંટો જાવો જ ના જાય. બાકી હાલો રોડ હોય તો બરોબર, ખાલી રોડ હોય તો ખેંચી લેવાય, કંઈક ઇમરજન્સી હોય તો. બાકી ટ્રાફિકમાં તો હાવ ધીરે જકાય. એ બસ છે ને કદાચ મને જ્યાં સુધી ખબર ને ત્યાં સુધી આ સાઈડથી આવતી હતી ને આ સાઈડની પટ્ટીમાં આવી ગઈ. ફોર વ્હીલ વાળાનો લગભગ કંઈ વાંક નહોતો એમાં, એ ઇકોન બધા ફોર વ્હીલ ને યાટીમાં આવી ગયા. બાકી આપણે છે ને હવે 10 કિલોમીટર અહીંથી દ્વારકા રહ્યું છે, હમણાં પહોંચી જઈએ. પછી જે આ મીંદડીને જે દવાખાને બતાવવાના છે ને એ બતાવી લઈએ, પછી આપણે દ્વારકાધીશના દર્શન કરશું. દવાખાને લઈ જાવી હોય તો કાઢને બારી, તું અહીંયા અંદર લઈને બેઠો, એસી ની હવા ખવડાવે પછી કે માંદી પડી, માંદી જ પડે ને. હાલ લઈ લેવા જો અને દિયો બે ઇન્જેક્શન જો આગળ રાફડા જેવી થઈ જાય કે નહીં, પાકી જાહે. મેં તો કીધું ભાઈ ડોક્ટરને, મેં કીધું આ ઓલું રીંગણા વડા કરવાનું ઇન્જેક્શન આવે ને, ઓલું તરબૂચની ઇન્જેક્શન મારે એટલે રાફડા જેવડું થઈ જાય. મેં આને એક મારો ને આ જબરી થઈ જાય વેલેરી, એટલે પછી કંઈ કાંઈ નહીં ને, એકલો શિકાર ને બધું કરી શકે, રખડી શકે, એન્જોય કરી શકે. એ મરી ના જાય તો આમ જજો.
કહી દીધું હો. ખબર ના પડી આને તો, ખબર ના પડી મહેંદીને. આપણે જણું હોય ને એ ઘણી ઘણી વાર રાડું નાખતા હોય. વેક્સિનની કંઈક સોપડીને દીધી, કેટ તો વેલબીઇંગ ડેરી એવું કંઈક લખેલ હે એમાં. મને ઇંગ્લિશ બહુ આવડે ને, એમાં નામ ને બધું લખવાનું હોય. તો આ નામ લખવામાં આવશે કીટી. વાહ ભાઈ વાહ. પછી આમાં વેક્સિનની ડેટ લખવાનું, એટલા દી પછી દેવાની, એટલા દી પછી દેવાની. એટલે આ બધું પાળવું હોય ને ભાઈ તમારે જો મીંદડી ને કૂતરા ને, એટલે આવું બધું કરવું પડે. ભાઈ, થોડીક વાર ગાડી રાખીને અહીંયા તડકામાં એટલે હાવ ગરમ થઈ ગઈ, ગરમ. તો અત્યારે અમે નીકળી ગયા હે, મીંદડીને દેખાડ લીધું, કાંઈ નહીં, દવા દીધી. માણસને કેમ દવા દે એમ આ માણસને અજીક્શન દે બધા.
ઇન્જેક્શન દીધું.
અજીક્શન ને દવા દીધી કે કાંઈ નથી ભાઈ, આને કાયદેસર કઈ હતું નહીં. આ ડોક્ટરે શું કીધું તને?
હતું નહીં, ખાલી વેક્સિન જ આપે. કેવાનું છોકરાની જેમ.
એના જીમ હાસવી જો હે, છોકરાને જીમ રાખવી જોઈએ ભાઈ. અત્યારે આપણે મંદિરના દર્શન કરવા, પણ મંદિરે અહીંથી ને આમ સીધા જ જવા દે. મંદિરે આપણે છે ને દર્શન કરતા આવીએ ફટાફટ, કેમ કે વાગી ગયા છે 11:45. દ્વારિકાધીશ ભાઈ, કમેન્ટમાં બધા લખી નાખો જય દ્વારિકાધીશ. કીધું હતા ટ્રાફિક નથી ને ત્યાં આપણે ગાડી હાવ આગળ લઈ જાય. ઓલો પોલીસવાળા ભાઈ બેઠા ને કે ભાઈ પાછી મેળાવો. મેં કંઈ વાંધો નહીં ભાઈ, તમે તમારું કામ કરો હો. તો અહીં જરાક આગળ અહીં પાર્કિંગની જગ્યા હતી ને ત્યાં ગાડી રાખી દીધી ને હવે આપણે જરાક હાલીને આપણે દ્વારકાધીશના દર્શન કરતા આવી. કમેન્ટમાં લખી નાખો ભાઈ જય દ્વારકાધીશ. 5xમાં માર્યું હોય ને એટલે થોડુંક હલબલ હે, 2xમાં લેવા દો. હા જો હવે નથી હલબલ તો બાય બાય બાય. જય દ્વારિકાધીશ. ભાઈ મંદિર ખુલ્લું હે તો ફટાફટ જઈ અંદર અને દર્શન કરતા આવીએ. પહેલા તો આપણે એ ક્યાં જાઓ, મોબાઈલ બધું મૂકો અહીંયા, કઈ મોબાઈલ અંદર નહીં લઈ જવા દે. હે યાર હા બસ ક્લિપોનું ઉતારવું હોય, બ્લોગ ઉતારવો હોય ઉતાર લ્યો. પછી છે ને જો હા 5x કરીને આપણે મોબાઈલનું ઝૂમ એટલે મિત્રો કરી લ્યો દ્વારિકાધીશની ધજાના દર્શન. લખી નાખો કમેન્ટમાં જય દ્વારકાધીશ. અહીં એક બે ફોટા પાડ લઈએ આપણે અને પછી અંદર જઈને દર્શન કરતા આવી. કેમેરા
એ આવો cameraman, come here, very nice focus કરો. દહીંના ઘોળવા મખણ વાળા.
એવું થોડું આગે પાછા દર્શન કરીને આવીને એટલે પી રેડી ને,
કાલી કાલી ભેંસ કી ધોલી ધોલી સાસ પીઓ.
એવું થોડું હોય.
હા. ઓ અન્ના, ઇકડે નાઇસ બટર મિલ્ક કી ધોલી ધોલી સાસ પીઓ.
વાહ ભાઈ વાહ. એ કારી બહેની ધોરી સાઈ લાવો.
હા, આવો cameraman, come here, very nice butter milk guys.
અરે કારી જ બહેની છે ને, ઓલી ભૂરી બહેની નથી ને પછી જોઈ લે.
અરે યાર, ભૂરી બહેન તડકા લગે, કાલી બહેન નો લગે.
કર ટેસ્ટ કર.
आओ भाई आओ, ए आ तो मेरे द्वारिका की नगरी का है छान। आओ भाई आओ, come here, come here, very very nice butter milk guys.
વાહ ભાઈ વાહ.
काली भैंस की धोली साइज।
દ્વારિકાધીશના દર્શન કરી લીધા, પ્રસાદ લઈ લીધો, ભેહની સાહી પી લીધી, એની કારી ભેહની. એ ભાઈ કે કારી ભે ધોરી સાહી કે હાલો પી જાઓ. મેં કીધું હાલો ભાઈ પી લઈ. હવે બ્લોગમાં લીધા ને તો જરાક એની છાશે પી લઈ, સારી હતી છાશ, એમાં મસાલો ને બધું નાખી દઈએ ને મસ્ત હતી. હવે આપણે સીધું અહીંથી નીકળવાનું છે નાવદ્રા. ચાલો જઈએ. તો ભાઈ તો સરસ મજાનું જમી લીધું છે ને હવે આપણે સીધું નીકળવાનું છે અત્યારે અહીંયાથી જામનગર. કેમ કે ભાઈ ઓલી ગોવાજી પાર્ટી ગઈ છે ને રખડવા, અમારા ભાઈને ઈ આજે આવે છે. હવે ભાઈની 5-6 દી થયા રખડે, હવે તો રખડી લીધું આખું.
વાળ બાળ ને હરખા રહી જાય ને બસ. અત્યારે ગરમી બહુ થઈ છે, તડકો કેમ કે એટલો બધો હોય ને, જતા બારે બારે તો નીકળાય એમ નથી. ગાડી થોડીક વાર તડકામાં પડી હતી ને તો આખી તપી ગઈ યાર. એટલે અત્યારે નીકળવું છે. હવે આપણે કદાચ સીધા જામનગર ભેગા થાશું, સીધા જામનગર. ઓકે, તો હાલો જઈએ. ખાલી તમને તો હું એક જ સેકન્ડમાં પુગાડી દઉં જામનગર. હાલો જયો ને ભાઈ, પહોંચી ગયા ને જામનગર. તમને ખબર નહીં પડ્યું, એટલી વારમાં તો આપણે જામનગર પહોંચી ગયા. અને ભાઈ હે ને હુઈ ગયા હું અટાણે નાનકડી એવી નીંદર કરી લીધી હતી મેં જરાક એવી. પગું કેનો ફોન આવે, પગું ફૂલ દુખે હે અને અત્યારે હુઈ જ જવું હોય. તો આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બાકી મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.